નમસ્કાર ખેડૂત મિત્રો, અનુભવી ખેડૂત યુટ્યુબ ચેનલમાં દરેક ખેડૂત ભાઈઓનું સ્વાગત છે. આજે એક સોસિયા ગામના પ્રગતિશીલ ખેડૂત એવા તુલસીભાઈને આપણે મળવાના છીએ, જેમણે વર્ષોથી કલમું બનાવવાનો અને એની નર્સરી સરકાર માન્ય છે. તો એમનો અભિપ્રાય લઈ એની માવજત વિશે અને કેવી રીતે રોપા તૈયાર કરવામાં આવે છે અને કઈ વેરાયટી કેવી પ્રકારની રાખે છે એના વિશે વિગતવાર માહિતી મેળવવાના છીએ. તો જોતા રહેજો અમારો કન્ટિન્યુ વિડીયો. નમસ્કાર તુલસીભાઈ.
નમસ્કાર નમસ્કાર.
તુલસીભાઈ, તમારું પૂરેપૂરું નામ?
મારું નામ તુલસીભાઈ ધનાભાઈ દિહોરા,
બરોબર. ગામ?
ગામ સોસિયા, તળાજા, જિલ્લો ભાવનગર.
તાલુકો? બરોબર. તુલસીભાઈ, આપણે જ્યાં સોસિયામાં છે આપણે કેસર કેરીનું દરેક વિસ્તારની અંદર આપણી કેરી વખણાય છે, બરાબર ને?
વખાણે છે, વખાણે છે.
તો આપણે ગામ છે એ મોટા ભાગે કેસર કેરીનો જે નર્સરી તૈયાર કરે છે, આપણે રોપા તૈયાર કરે છે અહીંયા, તો આ નર્સરીમાં તમને કેટલા વર્ષનો અનુભવ છે?
હા, અમારે સાહેબ છે ને નર્સરીમાં વીસેક વર્ષનો અનુભવ છે.
વીસ વર્ષનો અનુભવ છે, બરાબર.
હા હા.
તુલસીભાઈ, આ રોપા છે એ તમે કુલ કેટલા તૈયાર કરો છો એક વર્ષમાં?
અમે અઢીથી ત્રણ લાખના રોપા તૈયાર કરીએ છીએ.
અઢીથી ત્રણ લાખ સંખ્યામાં તમે રોપા તૈયાર કરો છો.
હા હા, રોપા તૈયાર કરીએ છીએ. હા,
એમાં વેરાયટી પણ કેટલા ભાગની બનાવો છો? મોટા ભાગે વેરાયટી બધી મળી રહેશે કે કેમ?
એ પંદરથી સત્તર જાતની વેરાયટી છે ને અન્યમાં વધારે સંખ્યામાં પણ કેસર બનાવી છે.
હા હા, બરાબર. સૌથી વધારે કેસર, પણ વેરાયટી કોઈ ખેડૂત ભાઈઓને કે જોઈએ તો આપણે નર્સરીમાંથી મળી રહે, બરાબર ને?
હા, સૌથી જોઈએ તે તો મળી રહે, મળી જશે.
પછી આ બેગ છે જેની તમે, તો એ બેગની સાઇઝ કયા કઈ સાઇઝમાં મળે છે?
હમ હમ. બેગની સાઈઝ છે આઠ દસ છે, દસ બાર છે, અઢાર અઢાર છે, એકવી એકવી છે. બેગની કોઈ પણ સાઈઝ મળી રહે, સાઈઝ મળી મળે.
બરાબર, દરેક પ્રકારની સાઇઝ રાખો છો અમે બેગમાં, બરાબર ને? પછી તુલસીભાઈ, આની માવજત ઉપર આપણે આવીએ કે આમાં રોગ જીવાત માટે માવજતમાં તમે શું શું ધ્યાન રાખો?
અમે રોગ જીવાત માટે દવા એક ફૂગનાશક છે, હેન્કર દવા છે, એનો પણ કાળજી લઈએ છીએ. અમુક ટાઈમે માનો કે અઠવાડિયે દસ દિવસે એનો છંટકાવ કરીએ છીએ.
પછી આમાં બરોબર, માનો કે હેકર્સ છે તો એ હેકર્સના તમે કીધું કે આપણે અત્યારે જોઈએ, અમે નિરીક્ષણ માટે આવ્યા કે આપણે વાયરસનો દરેક વાતાવરણમાં વાયરસ ન લાગે અને છોડ તંદુરસ્ત રહે એના માટે એન્ટીબેક્ટેરિયા, એન્ટી ફંગીસાઇડની એના માટે તમે છંટકાવ કર્યો હતો.
હા હા.
જે હેકર્સ છે મિત્રો, હેકર્સ વિશે થોડીક તમને માહિતી આપી દઉં કે હેકર્સ છે એ દરેક પ્રકારની ફૂગ, દરેક પ્રકારના વાયરસ અને રોજ ભૂંડ અને ઉંદરમાં કામ આપે છે. બીજા નંબરમાં એને જમીનમાં એપ્લિકેશન કરવાથી જમીનમાં છે એ નેમેટોડ જે કૃમિ છે, ઉદય, પછી જે મૂળતંત્રના રોગ છે, દરેક પ્રકારની ફૂગ છે એમાં પણ તમને કામ આપશે. અને ઉદય હોય કે કૃમિ હોય અને વાયરવોમ, આવા જીવાતની અંદર એ રક્ષણ આપે છે, જેનું નામ છે હેકર્સ. એનો ફોટો પણ તમને ડિસ્પ્લેમાં આપી દેવામાં આવશે મિત્રો.
તુલસીભાઈ એમના ફિલ્ડમાં હેકર્સનો પણ છંટકાવ કર્યો છે. તો તુલસીભાઈ, આ હેકર્સે જે પર્ણગુચ્છ લાગવાનો રોગ ઘણા વિસ્તારમાં લાગ્યો છે, તો તમે પહેલેથી તંદુરસ્ત રહે અને જે ઓર્ગેનિક ફોર્મની અંદર તમે આ તૈયાર કરો છો, તો હેકર છે એ તમે છંટકાવ કર્યા પછી કેમ લાગ્યું?
છે છે નહીં, બહુ સારું સાહેબ રિઝલ્ટ છે.
અને દરેક ખેડૂત ભાઈઓને જે આપણે વાયરસ જે ગુચ્છાઓ છે એ લાગવાથી આપણને એમાં જે આવી ગયો છે ગુચ્છાનો રોગ એ સુધરશે નહીં, પણ નવો ફેલાવા નથી દેતો.
હા હા છે, પણ નવો ફેલાવા ન દે, ફેલાવા ન દે.
અને ખેડૂત ભાઈઓને પણ એ સજેસ્ટ કરીએ છીએ કે તમે કલમોનું કે તમારા આંબાનું વિસ્તારમાં જે વાવેતર કરેલું હોય તો આનો છંટકાવ પણ અવશ્ય તમે કરજો.
ના ના
અને બીજા નંબરનો તુલસીભાઈ, તમે માનો કે આની અંદર રોગમાં રોગ જીવાતની અંદર તતડીઓ છે, થ્રીપ્સ છે, તો આના માટે કઈ દવાના?
હા અમે સોલોમન છે, પછી
બરોબર, સોલોમોન છે, પછી આપણે ટેકનિકલ ફેનોક્ઝાકાર્બ છે, ઇમિડા સુપર છે, બરાબર.
હા છે, હા છે,
પછી આવી બધી ફંગી જીવાત માટેના તમે છંટકાવ લ્યો છો, બરોબર.
જીવાતમાં અન્ય દવાનો ઉપયોગ કરીએ.
પછી આની અંદર તમે બેગની અંદર સ્ટાર્ટમાં તમે શું શું ખાતર તરીકે આપો?
ટાટમાં તો કે માનો કે સાણિયું ખાતર આપીએ છીએ અને દિવેલાનો પણ ખોળ આપીએ છીએ.
એરંડી દિવેલાનો ખોળ પણ આપો છો, સાણિયું ખાતર આપો છો, પછી સાણિયાનો જે ગૌમૂત્રને જે જીવામૃત જીવામૃત બનીને પણ તમે પાણી સાથે પાવશો, જેથી કરી તે છોડ આપણો તંદુરસ્ત રહે અને પૂરતા પોષણ રહે, બરાબર.
હા, એનો ખોળ આપીએ આપીએ છીએ. હા પછી હા હા જીવામૃત બનાવીને પણ આપીએ. હા, એ આપીએ આપીએ બસ મળે છે.
ખેડૂત મિત્રો, આ છે કલમોની વાત. પછી આપણે કોઈ ખેડૂત ભાઈને આપણી આ નર્સરીનું નામ શું છે?
શ્રી ખોડિયાર ફાર્મ.
શ્રી ખોડિયાર ફાર્મ.
ફાર્મ
આ કઈ જગ્યાએ આવેલું છે?
જો કે સોસિયા ગામ કેનાલ નીકળી માંડવા ખાતે, એમ કેનાલની બાજુમાં છે.
બરાબર બરોબર. તુલસીભાઈ, તમારી જે આ નર્સરી છે એ સરકાર માન્ય છે, પાકું બિલ સાથે મળશે?
હા હા, પાકું બિલ મળશે
મિત્રો, ખોડિયાર નર્સરી છે જે એ તમને પાકા બિલ સાથે સરકાર માન્ય નર્સરી છે, તમને પાકા બિલ સાથે તમને રોપા મળશે.
અને મળશે, મળશે જાય.
બીજી તુલસીભાઈ ફેસિલિટી એવી રાખી છે કે તુલસીભાઈ અહીંયા તમારે ત્યાં રોપા લેવા માટે આવે તો તમે કહેતા હતા કે અહીંથી તમને મજૂરની પણ વ્યવસ્થા કરેલી છે, બરાબર? તો એના વિશે થોડીક વાત કરો મારા ખેડૂત ભાઈઓને.
જો અમારે અહીંયા મજૂર લેવા આવે તો એને મજૂરને જો અહીંથી ભરી જાય તોય છૂટશે.
હમ હમ
ન્યા એને છે વાવવાનો કોઈ વાંસ લગાડી દે, ડ્રીલ મશીનથી ખાડો એને વાવવાની, એને એક મહિનાની ગેરંટી પણ આપી છે. કોઈ છોડ વયો ગયો કાર હોય તો એક મહિનાની ગેરંટી લગાડે,
બરોબર. માનો કે અહીંથી કોઈ પ્લાન્ટ લઈ ગયું છે, આ તો ત્યાં રોપણી કરી છે, તો એ એક મહિનો સુધી સુકાય નહીં એની તમે ગેરંટી લો છો.
ગેરંટી આપે.
મિત્રો, આ છે પરફેક્ટ સરકારી ખાતરીબંધ નર્સરીના રોપા કે જેમને એક મહિનાની ફરજિયાત ગેરંટી આપે છે કે જે સુકારો ન લાગે એટલી ખાતરીબંધ રોપા તૈયાર કરીને આપે છે.
મહિના આપે અને કરી
બીજા નંબરમાં તમારે તુલસીભાઈ એમ જણાવે છે કે તમારે અહીંથી નર્સરીમાં જે પ્લાન્ટ ભરી જાઓ અને તમારે રોપવાના હોય તો અહીંથી મજૂર પણ તમને મળી શકશે ને અનુભવી મજૂર તમને ત્યાં ફાર્મ ઉપર જે તમારી એની કલમો છે એ લગાવી આપશે, બરાબર ને?
હા બરાબર લગાવે છે.
બીજું તુલસીભાઈ, તમારે કંઈક કહેવાનું હોય તો કે ભાવ કેવા છે આના?
ભાવ છે એંશી રૂપિયાથી સાતસો રૂપિયા સુધીનો છે ભાવ, સાતસો રૂપિયા.
એંસી રૂપિયાથી સાતસો રૂપિયા. નાની કલમ હોય તો સિત્તેરથી એંસી, પચાસ રૂપિયામાં પણ મળે છે.
તો નાની કલમવાળી તો પચાસ રૂપિયામાં મળી જાય છે, મળશે. ત્રણ ફૂટની કલમ જોતી હોય તો પચાસ રૂપિયામાં, ને એકવી એકવીની બેગ ને બે વર્ષનો આંબો નવથી દસ ફૂટના એના સાતસો રૂપિયા,
હા હા, બરાબર, એના સાતસો રૂપિયા. એટલે પચાસ રૂપિયાથી લઈને સુધી સાતસો રૂપિયા.
સાતસો રૂપિયા તમે એવો નર્સરીમાં મળી મળી જશે.
જેવી કલમ તમારે જોવે એવી સરકાર માન્ય નર્સરીમાંથી, ખોડિયાર નર્સરીમાંથી તમને મળી રહેશે ખેડૂત ભાઈઓ. વધારે માહિતી માટે મારો સંપર્ક કરી શકો છો.
જેમાં
મારો મોબાઈલ નંબર છે નેવું સોળ પંચોતેર સાડત્રીસ ઓગણસાઠ. ખૂબ ખૂબ આભાર ખેડૂત મિત્રો.
ખૂબ ખૂબ.